હાલમાં સોશિયલ મીડિયામાં સૌથી વધુ ચર્ચામાં છે ઓગણીસ વર્ષના દેવવ્રત મહેશ રેખે. મહારાષ્ટ્રના અહલ્યાનગરના રહેવાસી દેવવ્રતે એવો વૈદિક પાઠ પૂરો કર્યો છે, જે ઇતિહાસમાં ખૂબ ઓછા લોકોએ કર્યો છે. વેદોમાં જે દંડક્રમ પારાયણમ નામનો પાઠ હોય છે, તે ખૂબ જ અઘરો માનવામાં આવે છે. તેમાં સ્વર, ઉચ્ચારણ અને મંત્રોના ક્રમ ખૂબ જ મુશ્કેલ હોય છે. દેવવ્રતે શુક્લ યજુર્વેદ માધ્યંદિન શાખાના આશરે બે હજાર મંત્રોને સતત પચાસ દિવસમાં અટક્યા વગર પૂરા કર્યા છે. તેની આ ઉપલબ્ધિ પર પીએમ મોદીએ પણ અભિનંદન પાઠવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું છે કે ઓગણીસ વર્ષની ઉંમરમાં આટલો અઘરો વેદપાઠ પૂરો કરવો આગામી પેઢીઓ માટે પ્રેરણા છે. દંડક્રમ પારાયણમમાં પવિત્ર મંત્રોના સ્પષ્ટ અને સાચા ઉચ્ચારણ જરૂરી હોય છે અને દેવવ્રતે તેને પચાસ દિવસ સુધી અટક્યા વગર પૂરા કર્યા છે, જે મોટી વાત છે. આ સિદ્ધિ આપણી ગુરુ પરંપરાનું સર્વોચ્ચ અભિવ્યક્તિ દર્શાવે છે. હું તેમના પરિવાર, સંતો, ઋષિઓ, વિદ્વાનો અને દેશભરની તમામ સંસ્થાઓને સલામ કરું છું, જેમણે આ તપસ્યામાં તેમને ટેકો આપ્યો હતો.
अघशग्ंसो मेषतस्तेनो भूमार्क्ष्मा अनमीवाः प्रजापतिर्भागमिन्द्राय।